હાલો મિત્રો, અમે જુનાગઢ જઈ રહ્યા છીએ. દિનેશ બાપુ ડ્રાઇવિંગ કરી રહ્યા છે મિત્રો. જય સિયારામ બાપુ. જય સિયારામ દેવિકા બેન, કેમ છો? આપણે સીધ જઈએ છીએ ચણિયા ચોળી લેવા. કી જગ્યાએ જઈએ છીએ? હે, જુનાગઢ? તો શરમ કેમ આવે છે એટલી બધી બેન? હે દેવિકા બેન, જુનાગઢ ચણિયા ચોળી લેવા છે ને બેન? તારે ચણિયા ચોળી લઈ દો હો તને. હાલો, જય સિયારામ કહી દો બધાને. બધાને જય સિયારામ કહી દો. ખડિયા પહોંચ્યા. ગરમા ગરમ સમોસાની મોજ હો ભાઈ. એક નંબર સમોસા બનાવ્યા હો કાકા. ખમણ છે, જલેબી છે. મિત્રો, અમે આવી ગયા છીએ ખડિયા, જુનાગઢ જાય છે. પાંચ મિનિટનો હોલ છે. ચામુંડા ફરસાણ ટી સ્ટોર. આપણે કાકાને મળીએ. શું છે કાકા? જય માતાજી. કેમ છે? અત્યારે બધી ગરમ જ આઈટમ બનાવો તમે? સવારમાં સવારમાં ગાંઠિયા અને બપોર પછી ભજીયા, પકોડા, સમોસા, જલેબી. હલો, જય માતાજી કાકા. તો મિત્રો, હવે આપણે જુનાગઢ પહોંચી ગયા છીએ ગેટની અંદર. જય ગિરનારી. હું મિત્રો તમને આગળ વિડીયો બતાવતો. જુનાગઢ કાળવા ચોક. તો હવે મિત્રો, આપણે પહોંચી ગયા છીએ આઝાદ ચોક, પોસ્ટ ઓફિસ રોડ, જુનાગઢ. નવરાત્રિની હિસાબથી ટ્રાફિક પણ બહુ છે. નવરાત્રિ કલેક્શન પણ બહુ સારું વેચાય છે. માતાજીના ગરબા, ચૂંદડી, હાર, ઝુમર, તોરણ, બહુ સારી વસ્તુ વેચાય છે. મિત્રો, આપણે આગળ વિડીયોમાં જોઈ. મિત્રો, આ છે હવેલી ગલી. અમે જઈ રહ્યા છીએ રઘુનાથ ચેમ્બર હોલસેલ માર્કેટ. ચાર માળનો મિત્રો બિલ્ડિંગ છે. થોડી જ વારમાં હું તમને બતાવું. પસરા સાડી. મિત્રો, આપણે પહોંચી ગયા છીએ રઘુનાથ ચેમ્બરમાં, જુનાગઢ હોલસેલ માર્કેટ.
હાલો મિત્રો, આ છે રઘુનાથ ચેમ્બર. હાલો મિત્રો, આપણે આવી ગયા છીએ રઘુનાથ ચેમ્બરમાં. તો આપણે વ્રજ બેંગલ્સ વાળા ભાઈને મળી. કેમ છો ભાઈ, મજામાં?
બસ આનંદ.
શું નામ આપનું?
મનીષ.
મનીષભાઈ. મનીષભાઈ, હું આ મિત્રોને બતાવું કે જુનાગઢની અંદર રિઝનેબલ આપણી દુકાનમાં શું શું વસ્તુ મળે?
ટોટલી આઈટમ મળશે, કટલેરી મળશે, હોજરી મળશે, બંગડી મળશે, પછી તમારે કોસ્મેટિક આઈટમ મળશે, ઇમિટેશનમાં મળશે.
બરોબર બરોબર. એટલે જેને ખ્યાલ જ ન હોય કે ભાઈ જે ધંધો ચાલુ કરતા હોય એને બીજી કઈ ખ્યાલ ન હોય ક્યાંથી વસ્તુ મળે, ખોટા બિચાકરા આડાવડા જતા હોય તો આ વિડીયો જોવે એના મારફતે એને ખ્યાલ આવે.
મારો મોબાઈલ નંબર છે સત્તાણું બસો ચોત્રીસ સાઠ નવ બાર. મારું નામ છે મનીષ. કોઈ બી વસ્તુ તમારે જોઈતી હોય કે લેવું હોય તો એક ફોન કરીને પૂછી લેવાની છૂટ.
ઓકે, રઘુનાથ ચેમ્બર,
રઘુનાથ ચેમ્બર, હવેલી ગલી, વ્રજ બેંગલ સ્ટોર.
બરોબર. હાલો મનીષભાઈ, જય સિયારામ, મળશું.
જય સિયારામ. ગમે ત્યારે welcome.
Thank you.
અત્યારે નોરતાના નવ દી માટે કોઈ બી વ્યક્તિઓને આખું કટલેરી પેકિંગ કરાવવું હોય તો આપણે રિઝનેબલ ભાવમાં કરી આપીએ છીએ.
ઓકે મનીષભાઈ, જય માતાજી.
જય માતાજી.
તો મિત્રો, મનીષભાઈ આપણને વાત કરીએ એમ કોઈને ધંધો ચાલુ કરવો હોય કટલેરીનો ઘર બેઠા તો એકદમ રિઝનેબલ ભાવ, વસ્તુ પણ બહુ સારી છે અને ભાઈનો રિસ્પોન્સ પણ બહુ આપણને સારો મળ્યો. હાલો મનીષભાઈ, જય સિયારામ, મળશું.
જય સિયારામ. ગમે ત્યારે welcome.
Thank you. આપણે આવી ગયા છીએ જુનાગઢ હવેલી ગલી પટેલ રસ સેન્ટર, ભાઈને મળી. ભાઈ, શું નામ આપનું? ભાઈ કેતનભાઈ, બારે માસ રસ એક જ ભાવ, દસ રૂપિયા જ. બેન હાય, કેમ છે? મજા આવે છે તને અહીંયા અંકલની દુકાનમાં? મિત્રો, હું આવી રહ્યો છું રેડીમેડ જોલીટી મેન્સવેર, આપણે ભાઈને મળી. કેમ છો ભાઈ?
બસ મજામાં, આવો.
શું નામ આપનું?
મારું નામ દીપક પટોળી.
દીપકભાઈ પટોળી.
હા, બસ સારા.
કેમ છે તબિયત પાણી સારા?
તમે?
બસ આનંદ છે.
હા
બધું રેડીમેડ?
હા, રેડીમેડને લગતી બધી વસ્તુ, કેઝ્યુઅલમાં પણ તમને અઠ્યાવીસ કમરથી લઈને બેતાલીસ કમર સુધી મળી રહેશે.
ઓકે,
ફોર્મલ્સમાં પણ બધી વેરાયટી છે અવેલેબલ.
બરોબર
પછી આપણે કમ્ફર્ટ જીન્સ પણ રાખીએ છીએ, કુર્તા પાયજામા, બધું ટ્રેડિશનલ વસ્તુ બધી જ મળી રહેશે.
બરોબર.
Spray, perfume, body spray, men's accessories, night wear બધું જ અવેલેબલ.
અને શર્ટમાં એલથી માંડીને ટ્રિપલ કે ફોર?
એમથી લઈને ફાઈવ એક્સેલ સુધી.
ઓકે, તો
હા, એટલે તમને બધી સાઈઝ મળી મળી રહેશે. એટલે બેતાલીસ કમર સુધી તમને જીન્સ, કોટન બધુંય મળી રહેશે. ટ્રાઉઝર્સ, બધી જ વસ્તુ અવેલેબલ છે. ટી શર્ટ.
આપનું એડ્રેસ?
મારું એડ્રેસ છે આપણે શ્યામ પ્લાઝા કોમ્પ્લેક્સ, માંગનાથ રોડ, પટેલર્સવાળી શેરી, ગ્રાઉન્ડ ફ્લોર ઉપર છે, જોલી ડિમેન્સ.
ઓકે, Thank you ભાઈ.
Welcome.
જય સિયારામ.
જય શ્રી કિશોર દયાણી.
જય ગિરનારી. મિત્રો, હવે અમે ચલાલા જઈએ છીએ, તો બધા મિત્રોને જય સિયારામ, જય દાન મહારાજ. મિત્રો, આ વિડીયો જો તમને ગમ્યો હોય લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ફરી ફરી પાછા વિડીયો મળતા રહેશું.